આજ રોજ ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ જૂનાગઢ તંત્ર દ્વારા પ્લાસ્ટિક મુક્ત ગિરનારની એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ અધિકારીઓ અને પદાધિકારીઓ તેમજ ફોરેસ્ટ રેન્જના તમામ અધિકારીઓ અને ગિરનાર પર્વત તેમજ ભવનાથ ક્ષેત્રમાં વેપાર કરતા તમામ વેપારીઓ હાજર રહ્યા હતા. ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા તેમજ કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર તેમજ ગિરનાર ક્ષેત્રના નામી અનામી સાધુ સંતો હાજર રહી અને પવિત્ર યાત્રાધામ ગણાતા ગિરનારને પ્લાસ્ટિક મુક્ત બનાવવાનો અનુરોધ કર્યો હતો. કલેક્ટરશ્રીના આદેશ મુજબ ગિરનાર ઉપર વેપાર કરતા વેપારીઓને વીસ લીટર પાણીના કેરબા તેમજ માટીમાંથી બનાવેલા ગ્લાસ અને માટીમાંથી જ બનાવેલી એક એક લીટરની બોટલો આપી અને પ્લાસ્ટિકનો ઉપયોગ સદંતર બંધ કરવા માટેની સૂચના અપાઈ હતી. સાધુ સંતોના કહેવા મુજબ ગિરનાર એ માત્ર gujarat કે દેશનો નહીં પણ વિશ્વના નકશા ઉપર દેખાતા હિમાલયનો પણ તાત છે, એટલે gujarat કે દેશ વિદેશથી આવતા તમામ યાત્રિકોને પ્લાસ્ટિકનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ નહીં કરવા જણાવ્યું હતું. સનાતન હિન્દુ ધર્મની ધરોહર ગણાતા આવા પવિત્ર યાત્રાધામને સ્વચ્છ રાખી અને સુંદર બનાવવું એ અહીં આવતા તમામ યાત્રિકો તેમજ સ્થાયી વેપારી મંડળ તેમજ તંત્રએ એકમુખ થઈ અને ગિરનારને પ્લાસ્ટિક મુક્ત બનાવવો એ આપણી નૈતિક ફરજ છે. જેમાં ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા અને કલેક્ટર તેમજ ડેપ્યુટી કલેક્ટરના હસ્તે માટીમાંથી બનાવેલી બોટલોનું વિતરણ કરી અને પ્લાસ્ટિક મુક્ત ગિરનારને વેગવંતુ બનાવવા અપીલ કરાઈ હતી. સંવાદદાતા ચેલાજી ઠાકોર સાથે દિવ મિરર news, જૂનાગઢ.